નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આપણે પાંચ પીપળા ગામ છે, અહીંયા ઓમ રુદ્રા આપણે રિઝલ્ટ માટે આપ્યું હતું. આ વર્ષ તો જોવા માટે આવ્યા છે. એક, બે અને ત્રણ ક્યારામાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે અને અહીંથી અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે. આજની તારીખ છે બાર આઠ બે હજાર પચીસ. ભાઈ, તમારું નામ?
સુરેશભાઈ મનસુખભાઈ હિરપરા,
સુરેશભાઈ મનસુખભાઈ હિરપરા. ગામ તમારું?
પાંચ પીપળા, જેતપુર, રાજકોટ.
પાંચ પીપળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. ને આજની તારીખ વડીલ બાર આઠ બે હજાર પચીસ.
આજની તારીખ બાર આઠ બે હજાર પચીસ.
તમારા મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો ત્રાણું બાર આઠ અગિયાર
નવ્વાણું જીરો ત્રાણું બાર આઠ અગિયાર.
અગિયાર.
આ તમારા મગફળી વાવેતર છે, કઈ મગફળી છે?
ગિરનાર ચાર
ગિરનાર ચાર. એમાં એક, બે અને ત્રણ ક્યારામાં પહેલી જ વખત ગોપાલભાઈએ તમને ઓમ રુદ્રા ડેમો કરવા માટે આપ્યું છે કે રિઝલ્ટ જોઈ લ્યો.
ત્રણ આપ્યું.
એમાં શું શું નાખ્યું?
આપણે ઓમ રુદ્રા એક થેલી અને દસ કિલો પોટાશ નાખવાનું કીધું ગોપાલભાઈ.
હમ હમ પછી અહીંથી તમે શું વાપર્યું છે?
એમાં સિંગલ સુપર વીસ કિલો, દસ કિલો પોટાશ અને એમોનિયા દસ કિલો વધાર્યું એમાં.
હમ હમ એમોનિયા વધાર્યું છે, બરાબર. તો એમાં રિઝલ્ટમાં કેવું લાગ્યું તમને?
અત્યારે બધું સરખું દેખાય છે.
તમે કેટલા વીઘા જમીન વાવો છો?
અમે પચાસ વીઘા.
તમને કંઈ ખબર પડતી એવું તો નથી ને કે ભાઈ મને ખબર નથી પડતી ને મેં ઉભાડી દીધા ને એવું તો નથી ને કાંઈ?
ના ના એ તો એવું કાંઈ છે નહીં. હા, બધી ખબર પડે.
બધી ખબર પડે છે ને? તો આમાં બેમાં કંઈ હાલ ફરક છે?
અત્યારે હાલમાં કાંઈ ફરક દેખાતો નથી, બે સરખું જ છે.
બે સરખું જ છે ને? આ કોઈ આપણે એવું તો નથી ને કે ભાઈ મારું સારું બોલો ને મેં તમને બોલાવ્યા ને એવું કાંઈ?
ના ના, તો તો આપણે પોટાશનો કાપી નાખી એ બોલ્યા ને, નાખ્યો દસ કિલો એમ.
હા, હાલ તો બેમાં સરખું છે.
હં સરખું જ છે. હા,
તો તમે શું કહેવા માગશો આ તમારા ગામના ને રાજકોટ જિલ્લાના ખેડૂતોને?
કે ભાઈ ઓમ રુદ્રા વપરાય અને હજી અમે પાથરા કરશું ત્યારે જોઈ લેવું, પછી આવતા વર્ષે આપણે જ વાપરવાનું ડબલ.
હમ હા,
તો ખેડૂતને વાપરવાનું ભલામણ કરીને આપણે એમ.
આ પેલી વખત હજી પાછું ભલે ને અડધું અડધું પ્લોટિંગ થઈ જાય.
હા, એટલે આવતા વર્ષે કરશું એમ.
તમે તમારા ગામમાં ચાલીસ બેગ આપણે આપી હતી ડેમો કરવા, એના કપાસના રિવ્યુ તમે જોયા અને મેં જોયા છે, એમાંય ફરક છે કે તમે કાલે
હા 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 હા, હું કાલે જોવા ગયો તો ઓમ રુદ્રવાળા કપાસમાં જાજો ફરક છે.
દામ દામભાઈ વાળી
દામભાઈ પોલરાનો કપાસ જોવા ગયા હતા, એમાં ઓલું એસએસપી વાવ્યું છે, ઘણું કર્યું છે, તો એમાં ઓના જેવો ઓની હારે નથી આવતો.
બરાબર છે ને આ વાત?
હા હા
અને એવા તો આપણા ગામમાં પંદર ખેડૂત છે એને વપરાયું હતું શરૂઆતમાં, ભાઈ રિઝલ્ટ જોઈ લ્યો પછી આપણે આગળ વધીએ એમ.
છે. હા હા હા, બરાબર.
તો તમે વડીલ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ હું તમારો દિલથી ધન્યવાદ.
હા હા.